DNTV, a leading local news channel of Vadodara.
અકસ્માતમાં ઇજાગ્રસ્ત વ્યક્તિને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે ફાયર બ્રિગેડનું વાહન એમ્બ્યુલન્સ બન્યું હતું અને ઇજાગ્રસ્ત વ્યક્તિને ફાયરના વાહનમાં જ સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વડોદરા શહેરની ફાયર બ્રિગેડની ટીમની સરાહનીય કામગીરી જોવા મળી હતી. દેવદૂત બની ફાયર બ્રિગેડની ટીમે અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા વ્યક્તિનો જીવ બચાવ્યો હતો. ઇજાગ્રસ્ત વ્યક્તિને ફાયરના જવાનોએ ફાયરના વાહનમાં લઈ એસએસજી હોસ્પિટલ પહોંચાડ્યો હતો. ફાયર બ્રિગેડનું વાહન ઇજાગ્રસ્ત પામેલા આ વ્યક્તિ માટે એમ્બ્યુલન્સની ગરજ બની હતી. વડોદરા શહેર નજીક આવેલ સમા સાવલી રોડ પર વેમાલી પાસે અકસ્માત સર્જાયો હતો, જે વ્યક્તિને સારવાર હેઠળ ફાયર બ્રિગેડના વાહનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને તેને સારવાર આપવામાં આવી હતી.